નમસ્કાર દોસ્તો, આજે દીવમાં ગોઝારો અકસ્માત થયો છે. ઇકો અને ઓટો રિક્ષા આ બંને અત્યારે સામસામે અથડાયા છે. લગભગ એકાદ દોઢ કલાકનો સમય વીતી ચૂક્યો છે. ખૂબ ગમ ગમખ્વાર અકસ્માત હતો. પ્રવાસીઓ હતા આ બંને વાહનોની અંદર. પહેલાં આપને એ જણાવી દઈએ કે દીવ કોર્ટ છે તે સામે છે, પેટ્રોલ પંપ છે, દીવ શહેર છે તેના આ રસ્તો તેના તરફ જવાનો છે દીવ ઘોઘલા. પરંતુ આ જે વાહનો આવે છે તે નાગવા તરફનો રસ્તો છે, મતલબ કે દીવથી નાગવા જવાના રસ્તા ઉપર આ ગોઝારો અકસ્માત છે તે બન્યો છે. આ બંને વાહનો છે આ ઇકો છે મારુતિની અને તેને આગળનો હિસ્સો આપ જોઈ શકો છો કે એક સાઈડ સંપૂર્ણ ડેમેજ થયો છે અને આગળનો કાચ છે તે ફૂટી ચૂક્યો છે. પરંતુ આ રિક્ષાની હાલત બતાવીશ, જે પ્રમાણે આ રિક્ષાનો અકસ્માત થયો છે. ઇકો અને આ રિક્ષા છે એ બંને જોરદાર સામસામે ટકરાયા છે. આગળનું વ્હીલ જુઓ, આ ટાયર છે આગળનો, તેની સ્થિતિ ઉપરથી આપને ખ્યાલ આવશે કે કઈ પ્રકારનો આ અકસ્માત હશે. આ જુઓ, ડ્રાઈવર જે ચાલક હતો એ અહીંયાનો દીવનો હતો. જાણવા પ્રાથમિક રીતે મળ્યું છે કે આમાં જે પ્રવાસી હતા તે બરોડાના હતા. એક આઠ વર્ષનો બાબો છે જેને પણ જોરદાર વાગ્યું છે અને જે ચાલક છે તેને પણ જોરદાર વાગ્યું છે. સામેની કાર છે જે ઇકો, આ ઇકોની અંદર પ્રાથમિક રીતે એવું જાણવા મળ્યું છે કે ભાવનગરના પ્રવાસીઓ હતા અને આમાં પણ એકાદ બે લોકોને ઈજાઓ પહોંચી છે. પોલીસ છે તે અહીંયા ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે અહીંયા પર બેરિકેડ માર્યા છે. અહીંયા ટ્રાફિક જામ થયો હતો જેને હટાવી હટાવ્યા છે, પરંતુ અહીંયા પર અકસ્માત સર્જાયો છે, જોઈ શકાય છે. અને તમામ જે કાચ અને અન્ય તમામ જે બંને વાહનોના હિસ્સા છે તે કંઈક આ રીતે રોડ ઉપર પથરાયેલા જોવા મળે છે અને આના ઉપરથી જ આપને અંદાજ આવશે કે કઈ પ્રકારનો આ અકસ્માત કેટલો ભયાનક હશે. જુઓ, અહીંયા પર આ કાચનો જે ભૂક્કો પડ્યો છે રોડ ઉપર, તેના ઉપરથી આપને આઈડિયા આવશે કે કઈ પ્રકારનો આ અકસ્માત છે. આ જે ઓટો રિક્ષાની આગળ જે પગ મૂકવાનું આવે છે તેના ટુકડા છે તે જોઈ શકાય છે અને અહીંયા પર પણ કાચ છે તે વેરવિખેર છે. રોડ ઉપર ભયાનક અને ગોઝારો અકસ્માત છે તે અત્યારે દીવના રોડ ઉપર થયો છે. દીવ નાગવા જ્યાં કોર્ટ છે, એક પેટ્રોલ એ સર્કલ હટાવી લેવામાં આવ્યું છે, છતાં પણ અહીંયા પર અકસ્માતોની વણઝાર છે તે નથી અટકી રહી ને આજે ફરી એક વખત આ અકસ્માત થયો છે. તમામ લોકોને પ્રથમ દીવની હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા અને ત્યારબાદ એવું જાણવા મળ્યું છે કે બે લોકોને રિફર કરવામાં આવ્યા હતા. આ જુઓ, ચપ્પલ છે તે અહીંયા પર પડ્યા છે. આ ઓટો રિક્ષાના પાર્ટ્સ છે જે સ્પીકરના તે અહીંયા પર પડ્યા છે. અંદર બ્લડ છે, જોકે અમે આપને નહીં બતાવી શકીએ, પરંતુ આ ઓટો રિક્ષાનો ડ્રાઈવરનો ભાગ છે તે અહીંયા પર સંપૂર્ણ ધ્વસ્ત થઈ ચૂક્યો છે. પરંતુ આ અંદરનો ભાગ જુઓ, આ ટક્કર કેવી હશે આના ઉપરથી ખ્યાલ આવશે. અંદરનો હિસ્સો કંઈક આવો છે. આ કાર છે તેનું પાછળની તરફના દ્રશ્યો હું બતાવીશ. આગળ કંઈક આ પ્રકારના દ્રશ્યો છે તે નજરે પડે છે. જીજે વન આર કે એકત્રીસ આડત્રીસ નંબરની આ ઇકો કાર છે અને આ પાછળ અકસ્માત આગળની સાઈડ બંને વાહન ભટકાયા છે, પરંતુ પાછળનો હિસ્સો જુઓ તો આ બંને વાહનો કંઈક આ પ્રકારના દ્રશ્યો છે. આ જુઓ, અહીંયા પર આપને બતાવવાના પ્રયાસ કરીશું. આ દરવાજાનો હિસ્સો છે, અંદરની સ્થિતિ શું છે એ આપને બતાવવાના પ્રયાસ કરીશું. અંદર જુઓ, કંઈક આ પ્રકારનો અકસ્માત છે, ગોઝારો તે અત્યારે દીવની અંદર થયો છે. આપ તમામને અમે વારંવાર રિક્વેસ્ટ કરીએ છીએ કે વાહનને ખૂબ જ સાવધાની અને સાવચેતીપૂર્વક ચલાવવું જોઈએ, કારણ કે અકસ્માતો છે તે વધી રહ્યા છે, વાહનોની સંખ્યાઓ છે તે વધી રહી છે, રોડ ઉપર ટ્રાફિક જોવા મળી રહ્યો છે, પરંતુ એક નાની એવી ચૂક છે તે આપની અથવા તો અન્યની જિંદગી છે તેનો ભોગ લેતી હોય છે. કારણ કે અકસ્માતો જે થઈ રહ્યા છે જેને લઈને જે વ્યક્તિ તેમાં જીવનો ભોગ તો આપે છે, પરંતુ તેનો પરિવાર છે તે રઝળી પડતો હોય છે. જેથી કરીને આપ તમામને રિક્વેસ્ટ છે કે વાહનને ધીમી સ્પીડે ચલાવવું જોઈએ. અનેક વાહનો એવા હોય છે કે જેની સ્પીડ પણ વધારે પ્રમાણમાં હોય છે, અનેક લોકો એવા હોય છે જે બેદરકારી પણ દાખવતા હોય છે, પરંતુ અમે આપ તમામને રિક્વેસ્ટ કરીએ છીએ કે અકસ્માતોનું પ્રમાણ છે તે વધ્યું છે અને સાવધાનીપૂર્વક વાહન ચલાવવું જરૂરી બન્યું છે. ધન્યવાદ.